હા, એ તો બીજા
આ બીજે જાય. પણ રોડ નથી નડે, એટલું અમને આ ભૂંડણા નડે. અટાણે જે થોડું થોડું છે ને એને રાતે જોવા જવું પડે, જાગવું પડે, રાત આખે
ભૂંડને બધા તમે ગાંધીનગર મોકલી દીધા ને એટલે આ થાય.
હા હા,
એમાં
નહીં, પણ વર્ષોથી આને આપણે પસવારીની સમસ્યા છે તો આપણે કાં કોઈ બોલતું નથી.
નહીં, અમે જે પહેલેથી બોલતા જ આવીએ, પણ એનો કોઈ રસ્તો તો લેનાર કોઈ તમે હોય
પણ હું તો સાંભળવા વાળો કોણ? હું તો ગ્રામ પંચાયતમાં ચૂંટાયેલો ગ્રામ પંચાયતનો સભ્ય નથી.
એમ નહીં, પણ આપણે ગમે આવે એમ
જેને રજૂઆત કરવાની હોય એને કરવી જોઈએ ને. તમે પસવારી આમાં હું ઘેડને જ્યાં સુધી સમજો છું ને ત્યાં સુધી પરિસ્થિતિ એ છે, એક પહવારી એની રીતે રજૂઆત કરી, મૈયારી એની રીતે રજૂઆત કરી, બરાબર છે, બગસરા એની રીતે રજૂઆત કરે, અમીપુર એની રીતે રજૂઆત કરે, રેવદરા એની રીતે રજૂઆત કરે. પણ રેવદરા, અમીપુર, બગસરા, પસવારી આ બધા ભેગા થઈને કા રજૂઆત ના કરે? એવી કોઈ રજૂઆત કરી તમે?
કોઈ નથી કરતા. અહીંથી પસવારી કાં, અહીંથી હેગરના પહવારી એક મત આ પહવારીને હેગરના તમે જોવો
નહીં, એટલે આ તમે જે આ ઘેડનો પ્રશ્ન જે છે એ પ્રશ્ન મોટો છે, એના માટે વ્યક્તિગત તમે ગમે એટલી રજૂઆતો કરો તો એનું પરિણામ તો તમે કયો એનું એ છે.
હા, બસ એ જ છે.
પહવારીની હિમમાં ગુંજા રાખે, અહીંથી બહાર ના નીકળે.
એ તો બધાને ત્યાં ખબર છે દિલ્હી સુધી કે ગાંધીનગર હા ઘેડની પરિસ્થિતિ જોતા નથી. ઉપરથી આમ નીકળે હેલિકોપ્ટર લઈને આમ નીકળે આવે તો ન જોતો હોય એને દયા આવે તો થાય એમ.
નહીં, ખબર છે ને અમલ કરવો એની વચ્ચેનો ફેર છે.
અમલ કરવાનો
હા, પણ એને પેટમાં દુખે તો આપણે પાસે આવે તો આપણે એને વળડી દઈએ.
પેટમાં જો કોઈ નેતાઓને કોઈ દી દુખવાનું નથી, પેટમાં આપણે જ દુખવાનું છે.
આ આવે એને પેટમાં દુખે તો આપણે મરડી જઈએ તો વધારે દુખાવો થાય ને. તમે સમજતા નથી.
પણ એ જો કોઈ પણ સરકાર હોય, કોઈ પણ
વસ્તુ એ છે.
એ કઈ આવી છે?
સરકાર, મારી વાત સાંભળો, કોઈ પણ સરકાર હોય એને બે જ વસ્તુથી ડર લાગે.
આવી તો ખરી ને.
એક, ચૂંટણી સમયે એને તમે પાડી દો તો એમાં જ આપણે 182માંથી 156 દઈ દઈએ, એટલે એ ડર સરકારને, આ સરકારને છે જ નહીં કે ચૂંટણી સમયે ખેડૂતો નારાજ થઈ અને સરકાર વિરુદ્ધમાં મતદાન કરે ને સરકાર પડી જાય. આ ડરમાંથી આપણે સરકારને હાવ બહાર કાઢી મૂકી.
એ તો
બીજો ડર જન આંદોલનનો, એમાં આપણે કોઈ દી ભેગા થતા નથી.
હા, નકા
તમારી જમીન માપણીનો પ્રશ્ન તમારા ગામમાં, આ પસવારીમાં હું પહેલી વાર આવ્યો, તેમ છતાંય હું દાવા સાથે કહું, ચેલેન્જ સાથે કહું, પસવારીનું એક સર્વે નંબર સાચું નથી, નથી, નથી.
એ તો બધાને ખબર
ભાદર નદીના આ કાંઠે ખેતરો છે એ ઓલે કાંઠે સરકારના ચોપડે બોલે છે.
હા
ગામની આ હિમે જે ખેતરો છે એ ઓલી હિમમાં બોલે છે.
હા, એ આમ થતું
આપણે ક્યાં ભેગા થઈને કોઈ દિવસ લડાઈ કરી? પોરબંદર એના હાટું થઈને દ્વારકાથી હું 3 વખત આવ્યો તો કોઈ ભેગું જ નથી આવતું. તો પછી હવે આમાં સરકારને બહુ ખબર, ચોખ્ખી ખબર છે કે આ ગમે એટલી રાડું દે કઈ ફેર પડવાનો નથી.
નથી.
સરકારને ફેર ક્યારે પડે? જો લોકો જાગૃત થાય તો,
એ બરાબર, મેન એ જ છે.
બરાબર. એટલે અમે આ ઘેડના પ્રશ્નમાં હું 12 જુલાઈ, એટલે આજે લગભગ 2.5 મહિના થયા, 12 જુલાઈથી હું ઘેડમાં રખડું છું. અને હવે મને કોઈ એમ કહે કે ઘેડ તું નથી જાણતો, તો હું ઘેડની રગે રગ જાણું. તમે ભેગા હું કામ નથી થતા? કારણ કે ગ્રામ પંચાયતની ચૂંટણી, તાલુકા પંચાયતની ચૂંટણી, આ મુખ્ય કારણ છે. સેગ્રસ, મૈયારી, પહવારી, રેવદરા, બગસરા, આ બધા ગામ સામૂહિક ભેગા હું કામ નથી થતા? જો એ ભેગા થાય, સંગઠિત થાય તો કોઈક નેતાની ખુરશી અભડાય એમ છે, એટલે એને ભેગા નથી થવા દેતા.
હા,
એટલે અંદરો અંદર ક્યાંક ને ક્યાંક ઝઘડા કરાવે છે, બરાબર છે.
ઝઘડા થાય.
એક ખેડૂતનું ખેતર તૂટે, બરાબર છે, એટલે શું કહે ખબર બીજો એ એમ કહે કે ઓલાએ પારો ઊંચો કર્યો ને એટલે તારું ખેતર તૂટ્યું.
હા હા
આ ગામનું આંતરિક રાજકારણ છે. હું ને ભીમભાઈ હામા અમે ચૂંટણી લડ્યા હતા, રાજુભાઈ મારા ભેગા રહ્યા હતા, બરાબર છે.
હા હા
રાજુભાઈનું ખેતર તૂટ્યું ને એટલે ભીમભાઈનો કોક નજીકનો માણસ જઈને રાજુભાઈને ચાવી ભરે કે આ દેવાભાઈએ ઓલો પારો ઊંચો કર્યો ને એટલે રાજુ તારું ખેતર તૂટ્યું.
હા, ભરે. હા
એટલે રાજુ ને દેવાભાઈ હામ હામે, હવે એને લગતા જે રાજુભાઈના ટેકેદારો હોય એના ભેગાના, એટલે આ જે થયું એના કારણે ગામ કોઈ દી ભેગું ના થયું. બીજું, ચૂંટણીમાં આયર, રબારી, મેર, ગઢવી, ચારણ, પટેલ, આમાં આપણે વિભાજિત થઈ ગયા, આપણે ખેડૂતના થયા.
હા હા
એનાથી આગળ વધીએ તો હિન્દુ ને મુસલમાનમાં વિભાજિત થઈ ગયા, એનાથી આગળ ભાજપને કોંગ્રેસમાં વિભાજિત થઈ ગયા. એટલે આપણે ખેડૂત તો ખેડૂત રહ્યા જ નથી.
ટાણે ટાણે આપણે કાં તો જ્ઞાતિમાં વેચાઈ જાય છીએ અને કાં તો હિન્દુ મુસલમાનમાં, અને છેલ્લે ભાજપને કોંગ્રેસમાં વેચાઈ જાય છે.
હા.
એટલે આ બધુંય ભૂલી અને એક પ્રયત્ન અમે માણાવદર, વંથલી, માંગરોળ અને કેશોદ તાલુકાના ઘેડના ગામોમાં આ જ રીતે ગામે ગામ ફરી અને એ ગામોને એક કરવાનો પ્રયત્ન કર્યો ને એમાં ઘણી બધી સફળતા મળી, પૂરેપૂરી ના કહેવાય, બરાબર.
હા. મળી. હા.
પણ એનું પરિણામ એ આવ્યું કે મેં 12 જુલાઈથી ઘેડના ગામો ફરવાના ચાલુ કર્યા ને તો આપણા સાંસદ સભ્ય શ્રી દિલ્હીથી દોડીને આવ્યા, નહીંતર કોઈ દી ઘેડમાં આવતું નહીં, બરાબર છે.
હા. નહીં.
એક વખત, બે વખત, ત્રણ વખત સાંસદ સભ્યશ્રીએ મુલાકાત યાં લીધી હતી, અહીંયા પસવારીમાં નહીં આવ્યા હોય, નથી આવ્યા.
હા, નથી.
એનું કારણ એ છે કે ત્યાં લોકોએ પરચો દેખાડવાનું ચાલુ કર્યું, ધારાસભ્યો દોડતા થયા, 3 વખત કૃષિ મંત્રી દોડીને આવ્યા, 2 વખત સિંચાઈ મંત્રી આવ્યા.
હા. હા.
અત્યારે ત્યાં ઓજત અને એની આસપાસની જે નાની મોટી નદીઓ છે એના કારણે જે નુકસાની છે એનું હવે પછી નુકસાની ન થાય, નદીને ક્યાં ઊંડી પહોળી કરવી એનું ઝીણું મોટું સર્વે ચાલુ કર્યું.
હા. હા.
પણ એનું કારણ એ છે કે 29 તારીખે, 29 જુલાઈએ લગભગ 7-8 હજાર ખેડૂતો એ ઘેડ વિસ્તારના ભેગા થઈ અને કલેક્ટરે આવ્યા હતા. એટલે ક્યાંક ડર ઊભો થયો કે હવે ખેડૂતોમાં એકતા થઈ છે ને આ ખેડૂતોને હવે ખબર પડી છે. એટલે અમે એવું વિચાર્યું કે ઘેડ ઈ એટલું જ ઘેડ નથી, આ એ ઘેડ છે, પોરબંદરનું ઘેડ છે, બરાબર છે.
હા, એ ઘેડ. હા.
અને છેક દેસિંગા સુધી જે છે એ ભલે ઘેડમાં ના આવતું હોય પણ ભાદરના કારણે નુકસાન તો થાય જ છે.
હા, ઘેડમાં નથી. હા, થાય.
એટલે ભાદર કાંઠાના ગામો અને ઘેડ વિસ્તારના ગામો, આનું અત્યારે અમે બધાને પાછા ફરીથી ભેગા કરવાનો એક પ્રયત્ન કરીએ છીએ. મારું માત્ર કામ એટલું છે કે આ બધાય ગામોની એક માળાના મણકા અલગ અલગ છે ને, એ એક માળા બનાવવાની વાત છે.
હા, એ માળા બનાવે.
જો આ આપણે ભેગા થઈએ, સંગઠિત થઈએ, તો સરકારે ક્યાંક ને ક્યાંક વિચારવું પડે.
હા.
એના વગર આ ઘેડના પ્રશ્નનું કોઈ નિરાકરણ નથી. અને પ્રશ્ન એકદમ સરળ છે, ન થાય એવું કંઈ નથી. ઘેડ વિકાસ પરિષદ 1992 સુધી ફૂલ, રામબાપાને એને ખબર હે, વડીલો છે એને, કે પેલા નદી દર વર્ષે એનું જે કંઈ કામ પ્રી મોન્સૂન કામગીરી એટલે વરસાદ પેલા નદીમાં જાડી જાખરા સાફ કરવા, નદીમાં જ્યાં રેતી કાંકરા જે ભરાઈ ગયું હોય એ સાફ કરવું, આ દર વર્ષે થતું હતું.
હા. હા.
બીજું ડેમનું પાણી છોડવાનું એક મેનેજમેન્ટ હતું.
ડેમનું પાણી છે ને આડેધડ અત્યારે જેમ છોડવામાં આવે છે ને, ઓલો ડેમ ઉપર હૂતો હોય એને એન્જિનિયર તો કહેવાય નહીં, ચોકીદાર જ કહેવાય, કારણ કે એન્જિનિયરના લક્ષણો એકેય નથી એમાં.
હા, ચોકીદાર. હા
ડેમ જ્યારે ઓવરફ્લો થઈ જાય ને કોક એને ઉઠાડે કે તારો ડોહો માથેથી જાય છે, તો પછી બધા પાટિયા ખોલે.
હા
આ બધા પાટિયા જ્યારે ખોલે ત્યારે વરસાદે ફૂલ પડતો હોય, એટલે ડેમ પછીની બીજી નદીઓ છે એ ભાદરમાં ભળે, અને એના કારણે થાય એ કે અહીંયા 20-25 ફૂટનો સ્તરથી પાણી આવે.
હા, ફૂલ વડે. હા, ઓરફળ
પાણી જે છે એ ભાદર એનો જે નદીનો કાંઠો છે ને, કાંઠાથી ઉપર 20 ફૂટ પાણી જતું હોય. હવે એટલું પાણી આવે તો સ્વાભાવિક છે કે ગમે એને નુકસાન કરે. એટલે આ જે પરિસ્થિતિ થાય છે એના સામે ભેગા થઈને લડવું પડીએ. પેલો પ્રશ્ન તો ડેમ મેનેજમેન્ટ છે એ થવું જોઈએ. હવે અત્યારનું એન્જિનિયરિંગ કેવું છે એ મારા કરતાં તમે બધા સારી રીતે જાણો છો. તમે આમાં બેઠા એમાંથી લગભગ કોઈ ગ્રેજ્યુએટ 3 કે 4 જે છોકરાઓ છે એ હશે, બાકી કોઈ નહીં હોય. પણ તેમ છતાંય આપણે ખબર પડે કે અહીંયા 66 કેવી ખાડામાં બનાવી હોય, ખાડામાં તો ના બનાવાય ને. ભાદરનો કાંઠો છે, અહીંયા દર વર્ષે 5, 7, 10 ફૂટની છેલ આવે છે, તો 66 કેવી જે ખાડામાં ના બનાવાય. હવે એ અત્યારની સરકારનું એન્જિનિયરિંગનું જીવતું જાગતું ઉદાહરણ છે. જે એ ખાડામાં એણે 66 કેવી બનાવ્યું, એના કારણે તમારે 4 દિવસ લાઇટ વગર રહેવું પડ્યું.
લાઈટ નથી
એ ક્યાંક ટેકરા ઉપર કરી હોત તો સરકારને હું ટેકરાવાળી જગ્યા નહોતી મળતી, પણ તેમ છતાં એણે ખાડામાં કરી.
તો ન રહેવું, લાખ મળે.
એવું ને એવું ડેમના એન્જિનિયરો છે. એટલે આ સરકારમાં સિસ્ટમેટિકલી ખેડૂતોને હેરાન કરવાની એક પદ્ધતિ હાલે. એની સામે સંગઠિત થવા માટે ઘેડના બધા જ ગામોમાં અમે જે ત્યારે જે 29 તારીખે આવેદન આપ્યું ત્યારે 2 મહિનાની મુદત આપી હતી, એ 29 તારીખ આ 2 મહિને પૂરી થઈ. 29 તારીખે અમે પાછી એક મિટિંગ એ બધા જ ગામોના એક એક બબે પ્રતિનિધિઓને ભેગા કરી અને 29 તારીખે હવે સ્થળ નક્કી કરવાનું બાકી છે, એ તમને જાણ કરી દેવું ક્યાં રાખવું છે. તમારા ગામમાંથી પણ, એટલે કે આ આખે આખો ઘેડ વિસ્તાર છે ને, એના એક બે એક બે પ્રતિનિધિ 29 તારીખે ગામ દીઠ અમે દરેક ગામમાંથી એક બે પ્રતિનિધિઓને બોલાવીએ છીએ કે આગળની લડાઈ 2 મહિનાની મુદત દીધી હતી, પૂરી થઈ ગઈ છે, તો આગળની લડાઈ કેમ કરવી એના માટે આખા ઘેડને ત્યાં સુધી 29 તારીખ સુધીમાં હું આ ઘેડ આખું ફરી લઈશ અને દરેક ગામમાં 29 તારીખે એક બે જણા, વધારે 2-5 જણા આવો તો વાંધો નથી, પણ ઓછામાં ઓછા તમારા ગામમાંથી એક બે પ્રતિનિધિ હાજર રહીએ આ કહેવા માટે.
હા.
અને ઘેડના પ્રશ્નનો કાયમી ઉકેલ ન આવે ત્યાં સુધી મારી લડવાની તૈયારી છે, તમારી હોય કે ના હોય.
મારી તૈયારી છે આ પ્રશ્ન માટે લડવાની, બરાબર છે. જો આપણે સંગઠિત થઈ બે જિલ્લાના, બીજું અહીંયા જે પાણી ભાદરમાં કેમિકલ વાળું આવે છે અને એના કારણે જે પાકને નુકસાન થાય છે એ તો વળી આનાથી વધારે છે,
ના ના, એ
એ આજે ફરે પાણી પટેલ આવ્યું આપણે બધું બારી જ નાખ્યું.
આ ફેરે એમ જ થયું, ભાદરનું પાણી આવ્યું એટલે આ પૂરું કરી નાખ્યું ભાદર એક.
બરાબર છે. પાક જે આપણા હુકાઈ ગયા, બરાબર છે, એનું મુખ્ય કારણ છે એ છેલમાં જે કેમિકલ વાળું પાણી આવ્યું, બરાબર.
આ હુકાઈ ગયા આજે આ છેલ્લે આ ભેગું થી કાઢ્યું એને.
એટલે આ પ્રશ્નને પણ એમાં ભેગો લેવો જરૂરી છે. એટલે આ મુદ્દાઓને લઈ અને આગળની રણનીતિ કેમ, લડાઈ કેમ કરવી, 29 તારીખે લગભગ હું માનું છું ત્યાં સુધી બાલાગામમાં જ મિટિંગ રાખશું. એટલે અત્યારે તમે બાલાગામમાં જ આવવાની તૈયારી રાખો, સાંજે 3 વાગ્યાની આસપાસ. પણ એ તારીખ, સમય, સ્થળ નક્કી થાય તે તમને જાણ કરી દેવું. અત્યારે બાલાગામ 29 તારીખ સાંજે 3-4 વાગ્યાની આસપાસનો આપણે પ્લાનિંગ કરીને હાલીએ. એટલે એક આ, બીજું જે આ જિલ્લામાં વરસાદ પડ્યો છે, લગભગ હું માનું છું ત્યાં સુધી 211% જેટલો વરસાદ છે કુતિયાણામાં, તો લીલો દુષ્કાળ જાહેર થવાને પાત્ર છે જિલ્લો. ચાલુ વર્ષે જે ધોવાણ થયા છે, આ ધોવાણનું પણ હજી સુધી કોઈ સર્વે કરવા આવ્યું નથી. એટલે ચાલુ વર્ષના ધોવાણનું સર્વે થાય. પાક નુકસાનીમાં અત્યારે તમારી પાસેથી જે ફોર્મ ભરાવે છે એ ફરજિયાત તમારે બિન પિયતના જ ભરવાના છે, આવું મને જાણવા મળ્યું. જો પિયતના ભરો તો તમને 44,000 સરકારે આપવા પડે. તમારા ખેતરમાં કૂવો છે, બોર છે, મોટર કનેક્શન છે, એટલે પિયત છે. જો પિયત છે તો પછી તમારી પાસેથી પિયતનું ફોર્મ હું કામ નહીં? કારણ કે પિયતના સરકારે જે પરિપત્ર કર્યો એ મુજબ 44,000 આપવાના થાય, તો સરકારને વધારે બર પડે. એટલે સરકારે મૌખિક આદેશ કરી દીધો દરેક વીસીઈને કે તમારે બધાના ફોર્મ જે એ બિન પિયતના જ ભરવાના છે.
હા,
હવે તમે બિન પિયતના ભરો એટલે તમને જે 44,000 મળવાના હતા એ 22,000 મળે.
22 મળે.
એટલે બીજો મુદ્દો આ. ત્રીજો, ચાલુ વર્ષનું પાક ધિરાણ. આમાંથી પાક ધિરાણ ના લેતો એવો ખેડૂત કોણ? પાક ધિરાણ ચાલુ વર્ષનું માફ કરે સરકાર. જે અતિવૃષ્ટિ થઈ છે તો સ્વાભાવિક છે કે નુકસાન થાય, બરાબર છે.
5 જણા તો હોવું જોઈએ ને.
હવે પાક જ કઈ ના થયો, ધિરાણ ક્યાંથી ભર્યું આપણે? પાક જ નથી થયો, આખો પાક નિષ્ફળ ગયો છે. પોરબંદર જિલ્લાના ખેતીવાડી અધિકારીનો રિપોર્ટ મને જે જાણવા મળ્યો છે એ મુજબ એણે 84% જે વિસ્તાર છે એ 33%થી વધારે નુકસાનીવાળો ગણ્યો છે. હવે 33%થી વધારે કેટલું એ પાછું આ સરકારે ક્યાંય નોંધ્યું નથી. એણે એક બે જ વિભાગ રાખ્યા છે, 33%થી ઓછું ને 33%થી વધારે.
બધા
તો 33%થી વધારે જો 84% હોય, બરાબર છે, અને અહીંયા પસવારીમાં જોઉં તમે તો એટલે પાક ધિરાણ માફ કરવામાં આવે, લીલો દુષ્કાળ જાહેર કરવામાં આવે. આ બધી જ માંગોને લઈ અને આવતી 30 તારીખે એટલે આવતા સોમવારે કુતિયાણા પ્રાંતે એક આવેદનપત્ર આપવા જવાનું છે. એનો પ્રશ્ન જે છે પ્રાણ પ્રશ્ન, એનો કાયમી ઉકેલ લઈ આવો. પોરબંદર જિલ્લાને લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરો, ખેડૂતોના ચાલુ વર્ષના પાક ધિરાણ માફ કરો, જમીન ધોવાણ થયું છે એનું ટેકનિકલ જે એન્જિનિયરો છે જેને જમીનમાં ખબર પડે છે એના માધ્યમથી જમીન ધોવાણનું સર્વે કરાવડાવો. આ બધા જ મુદ્દાઓને લઈ અને કલેક્ટરને આવેદનપત્ર આપવા જવાનું છે. તમારા ગામમાંથી ઉંબર દીઠ એક માણસ આવવો જોઈએ, કારણ કે સરકારમાં અને અત્યારની લોકશાહીમાં જે સરકાર અત્યારે હાલે છે આ સરકારમાં માથાની કિંમત થાય,
હા.
બરાબર છે. વાત 7-8 હજાર હતા તો અહીંયા સર્વેની કામગીરી ચાલુ થઈ, બરાબર છે. અહીંયા આપણે 200-500 જાવું તો કોઈ અસર થવાની નથી. તમારે ખર્ચો કેટલો? અહીંયાથી તમે કુતિયાણા પ્રાંત અધિકારીએ આવો તો ખર્ચો કેટલો? માની લ્યો કે 150 જણાએ આવવું હોય તો એક ખટારો તમે બાંધો તો ખટારા વાળો 10,000થી વધારે નથી લેવાનો.
અરે 20-20 રૂપિયાનો ખર્ચો છે palbhai.
હા, પણ તો એની સામે 22-22 હજારનું તમને ડાયરેક્ટ નુકસાન છે. સમજો, 22-22 હજારનું ડાયરેક્ટ નુકસાન છે. તો આ નુકસાન જે 22,000નું તમને દેખીતું થાય છે, બાકી જમીન ધોવાણનું અલગ છે, પાક નુકસાનીનું અલગ છે, પણ તમને પિયત ને બિન પિયતના નામે ડાયરેક્ટ 22,000નું નુકસાન કરી નાખ્યું. આ તો દેખીતું નુકસાન છે ને, અને એમાં ખોટી વાત છે નહીં.
હા, સીધી લીટી.
તો સરકારનો પરિપત્ર છે, પિયત હોય તો હેક્ટરે 22,000, બિન પિયત હોય તો હેક્ટરે 11,000, અને 2 હેક્ટરની મર્યાદામાં તમે હિસાબ કરી લ્યો. બિન પિયતના 2 હેક્ટરના 11 દૂન 22, પિયત હોય તો 22 દૂને 44. એટલે જે તમને 44 મળવાના છે અહીંયા 22 આપવાની વાત છે, એ તો ડાયરેક્ટ નુકસાન છે. હવે આખા ગામનું તમે આ નુકસાનનો હિસાબ કરો તો કેવડો થાય? તો તમારે 10 ખટારા બાયુ ભાયુ બધાય આવવું જોઈએ, તો તમારે બધાય આવવું જોઈએ.
બિલ ભરવામાં પોગતા નથી જીઈબી માં, એટલા કનેક્શન છે. જીઈબી વાળા આખો દી અહીં નવરા જ નથી થતા palbhai. એનું કનેક્શન હોય તો.